ઉનાળાની જેવી શરૂઆત થાય એ સમય દરમિયાન શા માટે શરદી, ઉધરસ અને કફના રોગો વધારે જોવા મળે છે એના વિશે સરસ મજાની વાત કરવી છે અને ઘરગથ્થુ પ્રયોગો પણ જણાવવા છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, અત્યારે શિયાળાની ઋતુ પૂરી થઈ ગઈ છે અને ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. આ સમયકાળ દરમિયાન મોટાભાગના લોકોને શરદી, ઉધરસ અને કફના રોગો વધારે જોવા મળે છે. એના માટેનું શું કારણ છે એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. જેમ કે શિયાળાની ઠંડીમાં, શિયાળાની ઋતુમાં તમે બધાએ પૌષ્ટિક ભોજન લીધું હોય, વધારે પ્રમાણમાં મીઠાઈ, ઘીવાળું ભોજન લીધું હોય, એને કારણે તમારા શરીરમાં કફ જમા થવાનો છે. ઉપરાંત કડકડતી ઠંડીને કારણે પણ તમારા શરીરમાં અમુક અંશે કફ જમા થવાનો છે. જ્યારે ઉનાળાની શરૂઆત થાય ત્યારે કફ પ્રકોપ થાય, એટલે કે આ કફ બહાર નીકળે અને તમારા શરીરને કફ મુક્ત બનાવે. હવે જે લોકોની ઇમ્યુનિટી મજબૂત હશે એ લોકોને કશું થતું નથી અને જો થાય તો એને બે ત્રણ દિવસમાં એની જાતે સારું થઈ જાય છે. પરંતુ જે લોકોની ઇમ્યુનિટી ડાઉન છે, રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, એને શરદી, ઉધરસ, કફ, તાવ, flu, throat infection, viral infection, bacterial infection, આ બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એટલે જે લોકોની ઇમ્યુનિટી ડાઉન હશે એ બધાને આમાંથી ક્યાંક ને ક્યાંક વસ્તુ પ્રોબ્લેમ શરીરમાં ઊભા થશે. હવે તમે શું ભૂલ કરો છો કે આ બધા ઇન્ફેક્શનો થાય અને તમારી એક સૌથી મોટી ભૂલ એ ઊભી થાય છે કે થોડી કંઈ વાતાવરણમાં ગરમી જણાય એટલે તમે તમારા શરીરને ઠંડક આપવાનું વિચારો છો, એટલે રાત્રે સૂવો કે બપોરે સૂવો એટલે તમે એસીનો પ્રયોગ કરો છો, એર કન્ડિશનરનો પ્રયોગ કરો છો. હવે આ એસી વાપરવાથી તમારા કફને પ્રોત્સાહન મળે છે, એટલે કે તમારો કફ વધે છે. નંબર બે, તમારા શરીરમાં તમે ગરમીથી રાહત અપાવવા માટે, ગરમીથી બચવા માટે તમે તમારા શરીરને ઠંડક આપવાનું વિચારો છો, અકુદરતી ઠંડક, જેમ કે ઠંડુ પાણી, ઠંડા પીણા, ઠંડી કોઈ પણ ચીજ વસ્તુઓ, બજારું બરફ ગોલા કે આઈસ્ક્રીમ કે કોઈ પણ ઠંડી ચીજ વસ્તુઓ તમે તમારા શરીરને આપો એટલે તમારા શરીરમાં કફ ઘટવાને બદલે વધતો જાય છે. નંબર ત્રણ, કે તમને આ પ્રકારનું બધું ઇન્ફેક્શન થયું હોય, શરીરમાં પ્રોબ્લેમ ઊભા થયા હોય, તોય તમે જો બેકરીની આઈટમ ખાઓ, મેંદો ખાઓ, બિસ્કીટ ખાઓ, પછી ચોકલેટ ખાઓ કે પાઉં ખાઓ કે પછી બ્રેડ ખાઓ, કાંઈ પણ વસ્તુ તમે લો એટલે તમારા શરીરમાં કફ વધવાનો, વધવાનો અને વધવાનો જ. પરિણામે તમે લોકો પછી એમ ફરિયાદ કરો કે ગમે એમ કરીએ તો એ કફ મટતો નથી, સતત કફ વધતો જાય છે, આ કફ બહાર નીકળે છે, ક્યાં એ છુપાયેલો છે કે એટલો બધો શરીરમાંથી કફ બહાર નીકળે છે. તમે ચિંતા અનુભવો છો.
અને ડૉક્ટરો પાસે જાઓ છો, નથી સારું થતું તો ડૉક્ટરો બદલાવ્યા કરો છો, પરંતુ તમે એના મૂળભૂત કારણમાં તો ઊંડા ઉતરતા જ નથી. પરિણામે તમારા શરીરને પુષ્કળ દુઃખો સહન કરવા પડે છે. હવે જ્યારે શિયાળાની ઋતુ પૂરું પૂરી થાય અને ઉનાળાની ઋતુની શરૂઆત થાય અને તમને કફ જેવું જણાય ત્યારે તમારે દિવસ દરમિયાન ચારથી પાંચ નંગ તુલસીના પાન ચાવીને ખાવા જોઈએ. નંબર બે કે તમને વધારે કફ જેવું જણાય તો દિવસ દરમિયાન એકથી બે અરડુસીના પાન ચાવીને ખાવા જોઈએ. નંબર ત્રણ, તમે જ્યારે ઘરે ચા પાણી તો દરેક લોકો પીતા જ હોય, ઘરે ચા બનાવો તો સૂંઠવાળી ચા બનવી જોઈએ અથવા તો મસાલાવાળી ચા બનવી જોઈએ, કારણ કે મસાલામાં વપરાતા દ્રવ્યો જેમ કે એલચી છે, તજ છે, લવિંગ છે, આ બધા દ્રવ્યો છે તમારા કફને મટાડનારા છે. નંબર ચાર કે તમારે લોકોએ નવ શેકું હુંફાળું ગરમ પાણી પીવું જોઈએ અને વધારે પ્રમાણમાં જો કફનું પ્રમાણ હોય તો સૂંઠવાળું પાણી પીવું જોઈએ. નંબર છ કે તમને એનાથી પણ વધારે કફનું પ્રમાણ છે તો તમારે સેજ અમથું ત્રિકટુ ચૂર્ણ અને મધ આ બંનેને સવાર સાંજ એક એક આંગળી ચાટી લેવું જોઈએ. જેને પિત્તનું પ્રમાણ વધારે છે એ લોકોએ આ પ્રયોગ ન કરવો જોઈએ. નંબર છ કે સીતોપલાદી ચૂર્ણ અને મધ પણ તમારે એક એક ચપટી કે બે ચપટી લઈને એકથી બે આંગળી તમારે ચાટી લેવું જોઈએ, એને કારણે પણ તમારો કફ પ્રકોપ શાંત થાય છે. નંબર સાત, તમે દૂધ પીતા હોય તો હળદરવાળું જ દૂધ પીવું જોઈએ, કારણ કે હળદર છે તમારા કફને ઓછું કરનાર છે. નંબર આઠ કે સવારે અને સાંજે બે ચપટી હળદર અને એની સાથે મધ મિક્સ કરીને એક એક આંગળી ચાટી જશો તો પણ તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધશે અને તમારા શરીરમાં કફનું પ્રમાણ ઘટશે. નંબર આઠ કે તમે સૂંઠ અને મધ પણ ચાટીને લઈ શકો છો સવાર સાંજ એક એક આંગળી, તો પણ તમારા શરીરમાં કફનું પ્રમાણ ઘટવા લાગે છે. નંબર નવ કે તમે બહેડા અને જેઠીમધના ટુકડાને દિવસ દરમિયાન બેથી ત્રણ ટુકડા ચૂસીને લેશો તો પણ તમને ઉધરસ આવતી બંધ થઈ જશે અને કફનું પ્રમાણ છે તે ધીરે ધીરે ઓછું થવા લાગે છે. નંબર દસ, આ ઋતુમાં બે ઋતુનું જ્યારે મિલન થાય ત્યારે સવાર સાંજ થોડુંક ચાલવાનું શરૂ કરી દેવાનું, તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે એવો વિટામિન સી યુક્ત ભોજન લેવાનું શરૂ કરી દેવાનું, લીંબુ પાણી સર્વશ્રેષ્ઠ. અને આ ઋતુમાં બે ઋતુના સંધિકાળમાં તમારે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ઠંડા પીણા કે બજારું પીણા આવું બધું નહીં લેવાનું, એટલે તમે આ ઋતુઓના આ ઋતુઓમાં થતા રોગોથી બચી જશો અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.